Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે આ VS Hospital છે સંચાલિત, એ 1931માં આની સ્થાપના થઈ હતી અને આ ગરીબોની જીવાદોરી સમાન આ હોસ્પિટલ હતું. સમસ્ત Ahmedabad માંથી અહીંયા ખૂબ જ સસ્તા દરે ઓપરેશન થતા હતા અને ખૂબ જ સસ્તા દરે દવા દારૂ થતી હતી, એટલે ગરીબો માટે તો આ એક વરદાન હતું. જ્યારે કે હવે ભારતીય જનતા પાર્ટી જ્યારથી સત્તામાં આવી છે, ઇન the sense કે એ લોકોના હાથમાં બજેટ છે, બજેટ તો કરોડો રૂપિયાનું ફળવાય છે, પરંતુ સુવિધાઓના નામ પર અહીંયા મીંડું છે, એટલે કોઈ સુવિધાઓ અપાતી નથી. અને એક સમયમાં આ 1200નું બેડનું એક હોસ્પિટલ હતું, હવે માત્ર 250-300 બેડનું હોસ્પિટલ રહી ગયું છે. અને દરેક જગ્યાએ આ લોકો ખાલી પૈસા ઉઘરાવવાની વાત કરે છે અને ગરીબોને જે મફતમાં સારવાર પહેલા મળતી હતી, હવે એ સારવાર મળતી નથી. એટલા માટે કોંગ્રેસે ગેટ વેલ સૂન VS હોસ્પિટલનું આ કાર્યક્રમ યોજ્યું છે. એના મતલબ કે જે મૃતપ્રાય અવસ્થામાં જે VS Hospital આવી ગઈ છે, એ VS હોસ્પિટલને ફરી જીવંત કરવા માટે અમે ગુલાબની સાથે આ ગેટ વેલ સૂનનો એક મેસેજ આપીએ છીએ, જેથી કરીને Ahmedabad ની સમસ્ત પ્રજા આ આંદોલનમાં જોડાવે અને પ્રજાને આ સુખાકારી માટેનું આ આંદોલન છે. સરકાર તો સરકાર છે, એમની સરકાર છે, એ તો કંઈક વિરોધ પક્ષને ગણતી જ નથી, સમજતી નથી. પરંતુ અહીંયા વિરોધ પક્ષનો સવાલ નથી, સવાલ છે જનતાનો અને જનતાની માંગણીઓનો. આજે અમે વિરોધ પક્ષ તરીકે જનતાની માંગણીઓ ઉઠાવી રહ્યા છીએ. દરેક મોરચે અમે લોકો આંદોલન કરી રહ્યા છીએ અને છેલ્લા 3-4 વર્ષથી અમારા જે પૂર્વ ધારાસભ્ય છે ગ્યાસુદ્દીન શેખ એ લડી રહ્યા છે, અત્યારના અમારા વિરોધ પક્ષના નેતા શાહનવાઝ શેખ એ લડી રહ્યા છે અને તમામ કોર્પોરેટરો અને આગેવાનો આ મુવમેન્ટમાં જોડાયેલા છે, પરંતુ અમારી કોઈ સુનાવણી થતી નથી અને આનું ફક્ત ને ફક્ત પ્રાઇવેટાઇઝેશન કરવામાં જ એમને અને પૈસા બનાવીને કૌભાંડ કરવામાં જ એમને રસ છે.